રામ રામ ને જય દ્વારકાધીશ મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં છો? અને ભાઈ આપણે હે ને આપણે આ ચપ્પા વિજાણી હે, આપણે પેડા બનાવ્યા મસ્ત મજાના. ઢું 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 પેડા બને છે હજી.
લાવો
આથી આપણે હલાવી
લાવો.
અને આપણે હવે પછી મળશું, બરાબર?
હા, દીકો શું કરે મળી? શું કરે દીકો?
રામ રામ.
શું કરે સર?
તો બાપુ આપણે એને પેડા બનાવી, આપણી ભેંસ વિયાણી ને ચપ્પા.
હમ પપ્પાના
હો, તાજા દૂધના પેંડા પેંડા
કોઈને બહુ દેખાણી કોઈક આવીએ ખાવા.
ભલે ના આવે, વધે મતલબ ખાઈ જજો. હાલો.
તને આવડે?
હા,
કેટલીક વારમાં પકાઈ જાય?
ઈ તો ખબર નહીં, હવે બે બે કલાકમાં પકી જાય.
બે કલાક?
કલાક દોઢ કલાક.
હા ભલે, હાલ તો હું નાઈ આવું તો પકવી દેજે.
તો ભાઈ આજે બીજો દિવસ ઉગી ગયો. કાલે સાંજે આપણે ભેંસના દૂધના પેડાનો પેડા બનાવ્યા હતા, બરાબર?
હાલો, સોળા વાળા બીજું.
તો આજ પાછો આપણો વારો આવી ગયો છે જીરામાં. બે બાપ દીકરાનો વારો આવી ગયો. કા બાપુ? એ બાપુ, એ બાપુ,
રામ
એ દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને ભાઈ જીરું આપણું કંઈક આવું કંઈક છે, અસલનું મસ્તીનું હે. અને હોજો ભાઈ દી હાથમાં આવ્યો હોય, બરાબર? તમે એક જોઈ લ્યો જો. અને ભાઈ બે બાપ દીકરા જીરું નદી હઈ અંબે હે
બોલી ક્યાં ગયેલો? બોલી શું કહેવાય, એટલું રહ્યું.
એટલું જડ્યું હે. ને ભાઈ આપણું જીરું કંઈક જો આવું મસ્ત મજાનું ઘેરો ઊભો હે, આવું કંઈક મસ્ત જીરું હે આપણું. જો ભાઈ કેવું મસ્તીનું જીરું હે આપણું. અને ભાઈ હવે હે ને આપણે જો હે ને કંઈક આ રીતે આવું ખડું હોય ને એને નેદવું પડે. જો આવું બતાવું તમને, લાલ ફૂદડી બહુ હે. જો આ લાલ ફૂદડી ને એ બહુ હે, એ લાલ ફૂદડી નળે કા બાબુ?
હોવ,
અને હવે વિવાહ હમણાં બે ત્રણ દી બહુ કર્યા કયો તે શું કહે, ઉકલતું નથી કામ.
હવે બે ત્રણ દી કામમાં લડી લઈ. હવે ઉકલે વિવાહનું ઘરું મળ્યું.
ના જ ઉકલે, ના જ ઉકલે ને ભાઈ. હવે જો આ જીરું છે ને મોખરે આવી ગયું હે. જો ભાઈ જીરામ દાણા રહી ગયા. જો ભાઈ કેવું
હવે પાછા પહેલી તારીખમાં હે વિવાહ.
નરેશભાઈ ને તો
હમ ભાણેજના વિવાહ છે પચીસ તારીખ.
એ બાવી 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 તારીખના હે ભાઈ. તો વ્લોગ આખા આવ્યો તો તમે કાયદેસર વ્લોગ જોતા આવજો, બરાબર? અને બાપ દીકરા બે નેદી હે જીરું, બીજું શું થાય કા બાપુ?
હોવ,
વિડિયા તો ઉતાર્યા ભાઈ. જો હમદ બાબા જાય છે, હમદ બાબા જાય છે, જો એરિયા
લઈ લે લઈ લે એમ કે આમ તો બાબા જાય. અહીં નેદવા આવતા રહીએ ને.
હમદ બાબા જાય છે, બરાબર? જો આંગળી નીકળી.
હાલો નેદવા નેદવા.
બંધ કરી લે, આવે ને તો ઈ તો. જીરું તો જોઈ છે.
જીરું તો જોઈ જાઓ, અમારે જીરું ભારી છે હમણાં બે ત્રણ દી. કે હું કયો બાબુ?
આમ તો બાબા જીરું લઈએ છે.
હે,
હા, એ કે જીરું લેવું જ છે હવે.
બાર હજાર નું એમ?
બાર હજાર વાળું તમારે લેવું તો એ ઘરમાં પડ્યું, એ તો રહેવા જ દ્યો.
માલ બધો છે.
હા, બાર વાળો તેર વાળો બાર ના લાલા તા ગયા.
બોલો આમાં.
બોલે શું કે જો બોલતા બંધ થઈ ગયા.
હવે કઈ ના બોલ, હવે કઈ ના બોલ.
બોલે હું તમારે આગળ આવા જ ધંધા કરવા તમારે.
તમારે વિડીયો જ ઉતારવા.
અમારે પણ બાર હજાર જીરા ના આવ્યા કઈ નહીં, એક વિડીયો ઉતારી એમાં બાર હજાર અમે કમાઈ લઈએ.
વાહ, એ હાકીમાં.
આ જાણવા.